જો પણ પડ્યા પડ્યા ભૂંડ જેવા નાક બોલાવે છે. એ કાકા, કાકા, એ કાકા, ઊભા થોકી.
હમ હમ
હું શું
હું સેલ્યા ઊંઘવા દેતો નહીં.
એક જબ્બર પ્લાન લઈને આવ્યો છું
આ બે વાગ્યા સુધી તું હતો ચો?
કાકા. હું હોર રાશીને બેહી રહ્યો તો રાતના બે વાગ્યા સુધી, અને હવે કમ્પ્લીટ ડોહો શાંતિથી હુઈ ગયો છે.
ભત્રીજા બબે વાગ્યા સુધી હોર રાશી ના બેહી રેવરાય. આ તાર કાચી ખાધું નહીં આજ.
એ કાકા, માર કાચી સો મોહણમ દાતી. હું શું કહું છું, હળવું બોલો.
હા,
હું ત્રણ લાખની વસ્તુ જોઈને આવ્યો છું.
ત્રણ લાખ રૂપિયાની વસ્તુ.
હા, અને ચોરી કરવી ને મામૂલી ખાલી.
ઓ, એવી તો ચોકડ છે ભત્રીજા આપણા ગામમાં.
હા, હું બપોરે હેડ્યો જતો હતો રસ્તા, તે ખેગારજી નહીં, ખેગારજી ફૂમતો કાકો બે વાતો કરતા હતા.
હા, ઓ ઓય,
ફૂમતા કાકા જોડે ખોખું હતું આવું બૂટાનું.
ફૂમતા આકા જોડે એમ?
ઉવે, તે ખેગારજીએ પૂછ્યું, કાકા વાત તો હભળો. ખેગારજીએ પૂછ્યું કે ફૂમતા કાકા હું લાયા?
હા,
એટલે કે આ તો કે ત્રણ લાખની વસ્તુ છે. એટલે ખેગારજીએ મશ્કરી કરી કે આ બૂટ હવે ત્રણ લાખના હતા હશી.
ના હોય, મને ઊંઘવા દે તું જા.
એ કાકા રિયા,
એટલે એ ડોહા જોડે કોઈ ના હોય, એ લુખવાડ છે એક નંબરની.
અરે કાકા, મેં શેઠે ખોખું ખોલ્યું ને મોંથી હાર કાઢ્યો અને કે આ મારા ડોશીનો છે અને એના પિયરમાં પડ્યો તો નહીં, તે હવે ડોશી જતી રહી ને તે એને મને ફોન કર્યો હતો કે આ તમારી વસ્તુ છે ને તમે લઈ જાઓ હવે.
હા ભત્રીજા, હારી મેં વાપરેલું છે, ઘણો સમય થઈ ગયો આ તો.
હા, અને એ બુટાના ખોખામાં એટલા માટે લાયા કે બસમાં કે ગમે એ આવતા હોય ને તો કોઈ ચોરી એને ચીડે જ ના થાય એટલા માટે.
હા, એ વાત સાચી.
અને ઘરમાં ચોરી ના થાય. હવે બુટાનું ખોખું કોણ લે?
હા ભત્રીજા, બીજું હું ખબર છે કે હારનું તો મેં વાપર્યું તું ચાણી ખબર છે, તાણ તો ફૂમતા કાકા ડોશી લગભગ ઉત્યાણીના ઓણાય નતા આયા, એ વખતનો હાર છે હાર્યો.
પણ વાય ડોશી એવી ચીવી હતી, ત્રણ લાખનો હાર પહેરતી હતી.
અલ્યા પ્યારતી નથી, પણ એને કોઈક મમેરામાં આવ્યો તો તેમને એમ એ રાખતી, પણ હોય ચમ નથી લાવતી ખબર છે? આ ડોહો તાણ પીતો દારૂ, એટલે તો વાળા ના હાલતો, પણ આ ડોશીને મર્યા છે બાપડા હંગરીને શું કરી, એટલે કહેતા છે હાલ દેવા દે ને, એને વેચી ખાવું જ વેચી ખાય.
એવું છે?
હા
એટલે આપણે ખાલી ઘરમાં જઈને ખોખું ઉઠાઈ અને આવતું રહેવાનું છે. અને નોમ આવશે ને તો ખેગારજી નું આવશે. આ વાત ખેગારજીને જ ખબર છે.
હા, એ વાત સાચી છે.
હા, મેં તો હંતાઈ નું અભડ્યું હોય.
ફાઇનલ ને
ભાઈ કાકા, મારી ઓશે જોઈને આવ્યો રૂબરૂ.
જો ભલે તારી ઓશે જોઈને આજ ભલે આવ્યો, પણ જો હલકાર તો ખોટા પડ્યા ને તો ભૂકા કાઢી નાખ્યો. હું
વિશ્વા નહીં મારા ઉપર, એમણે કોઈ બે વાગ્યા સુધી નહીં બેહી રહ્યો હોય.
ભત્રીજા વિશ્વાસ તો ઘણો છે, પણ શેડે જતા પ્લાન ફરી જાય છે, બીક લાગે છે.
તમે કશું ના ફરી જાય. હું શું હેડો ને ઉભા એક મિનિટ.
અલ્યા તારી આ મારા વર્ષે રાતના બે વાગે જો હેડ્યા છે. એ અલ્યા ચોકડે હેડ્યા છો ધૂળ ઉડાડતા.
કાકા, બેરીઓ રાતના બે વાગે ચોથી આવ્યો.
શિખર ચો ચો રવડતો હોય છે રાતનો.
અલ્યા ભાઈ જવાબ આલો મારી વાતનો.
જવાબ વાલા તારા બાય શું કટકા ઠાર્યા છે, રવડ રવડ કરે છે?
હા શું
હા ચો જોતો ભાઈ તું?
અલ્યા ભાઈ ખેતરમાં ગયો તો ભૂંડની ઓર રાખવા.
હા, હારું જતા રહો ઘેર, કૂતરું અડકાઈ થયું છે.
હા
કૂતરું અડકાઈ થયું છે, ઘેર જતા રહો.
ચોકડ.
ચો આ ભત્રીજા મન તો એ નહીં સમજણ પડતી કે આ બેરો ભૂંડાનો અવાજ આપણી ચોકણ હાંકવા જાતો હશે.
ગોમો
અલ્યા ભાઈ ઉતવાળું બોલો, કોઈ ખબર પડે હોય કણ.
ગોમો કૂતરું અડકાઈ થયું છે, ઘેર જતા રહો, ખાઈ જા હે.
અલ્યા ભાઈ અત્યારે રાતે કોઈ હલકાયું કૂતરું ના નીકળે.
ના વાણથી અડકાવી ચીયું.
હા
હા તો ઘેર જતા રહો,
શું ખાવા? અને તમે જો હેડ્યા છો આટલી રાતના?
અમે ખેતરમાં વાહો છો.
અલ્યા તમે ચારના વળી જમીન વાવવા માંડ્યા લ્યા? હા ચી જમીન રાખી તમે? કની જમીન વાવો છો કેજો મન?
અરે કાળા છોડની જમીન વાવે છે અમે.
હા શું?
ઓવે
કાકા નહીં આપણે આર્યો નહીં આપણે.
અલ્યા મારા વર્ષે નહીં આર્યા ભગત કે નહીં ભૂવો, આ બે વાગે શું કરે છે આર્યા?
એ કાકા, આ બેરો આપણા સાવા કરશે, હું કરશે વાનું હવે?
હા
મોનું તો શું થાય હવે?
એ
તમે ઘેર તો અમન જવા દ્યો.
પણ ચોકણ જોશો
અરે
પિક્ચર જોવા જશે ટોકીમાં.
આ તાર બે વાગે તારા બદલે કને પિક્ચર સળાવ્યું છે કણ? હા
નવું પિક્ચર આવ્યું છે, નવું પિક્ચર આવ્યું છે.
હા ચી પિક્ચર આવ્યું નવું?
ચોર મચાય શોર,
હા
ચોર મચાય શોર.
આહા મારા વર્ષા જબર પિક્ચર ગોતી લાવ્યો છો લ્યા. અલ્યા ચોર તો તમે છો અને બે વાગે નીકળ્યા છો એટલે નક્કી શોર મચાવવાના છો તમે હો.
એ કાકા, અરે સાવ
પણ તારે ચો આવા આવા નોમ લેવાના આવે છે કદરૂપ?
હું કઉ છું કે હવે આ વાપરશે નહીં, કોઈથી ખસે નહીં.
હા
અને હા હા પાંચ મિનિટ ઉભા રહો.
હા
અરે ઉભો રે ઘડીક.
હા કાકા, ઓને હંગાત લઈ રહીએ.
ભત્રીજા પણ આ દાગીના અંગાત લઈને ચો ફરશે રાતના?
અરે પેલા વનડે વર્તો રાખશે કે બાર?
અરે ઓર રાખે સારું, પણ જો બોઘા કરશે તો.
કાકા, એ કોકના દોહે નહીં તો જ બોલશે, અને બોલશે તો આપણે ખબર પડી જાય કે બહાર કોક આવ્યું એટલે આપણે દોડી ઉડશે.
એ હાચું બોલો લ્યા, હાચું બોલો મને.
અને ઓને આપણે વીસ પચીસ હજાર રૂપિયા આલી દે તો આપણે કદી જિંદગીમાં ધર્મ કર્યું નહીં તો આ ધર્મ થઈ જાય મોહલે.
હા આમ તો ભત્રીજા વાત તાર કેવી સાચી છે.
હા
ઓ આપણું ગમે એવું તો બેરું છે કે પચીસ રૂપિયા હાલશે તો એ ગરીબ ખાય.
હા તાણી
હા તો પણ લઈ રે, પણ પેલા સમજાઈ દે આને.
હવે સમજાવો એટલે તો માથાનો દુખાવો.
ચો હેડ્યા છો કો હેડો, ચો હેડ્યા છો?
અરે હમણાં
હા કઉ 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 અમે ત્રણ લાખ ની ચોરી કરવા જાશો.
હા, હવે વાત પોઈન્ટ પર આવી. હવે મને ખબર પડી તમારા દાડો ચમ ઉજ્યો છે. હવે
બફાળા મેલ કી આજુબાજુ
અરે ધીમું બોલો, ત્રણ લાખ નો સવાલ છે ને તમે અમારા હંગાત આવશો ને હોર રાખશો ને તો વી તમને એક લાખ રૂપિયા તમને આલશો.
ભત્રીજા એક લાખ રૂપિયા આના લીધે મારે શું વધારે?
એટલે કાકા શાંતિ રાખો કે પચીસ હજાર મોટા બેર્યું નહીં મોને.
અલ્યા તું તો લોચા માર્યા હે જીવેજી.
કાકા
ઓય ગણતરી ગણીને બેસી ગયા તા કે દોઢ કિલો ચોદી લાવું અને એક તોલો હોનું લાવું. હેજી વાજી હાલ લીધા લાખ રૂપિયા તો.
જોવું છે તમારે? જોવું છે તમને? પચીસ હજાર આલશે ચાલશે.
અલે હાલ તો લાગી કીધા તા.
પછી બરોબર છે હવે.
હા શું?
હા પચી લાખ. અરે પચી લાખ તારી ઓકાત પ્રમાણે બરોબર છે બેરા.
હા તો ચોકન જવાન શકો
બસ ઓમ કેવું જોવે કે આ તા શીખો. હજી કોઈ મજૂર કર્યો હોય તારે ખબર પડે કે આ તાર કાકાને પૂછ, ઘણી ચોરીઓ કરી છે રાતની.
ચમ ભાઈ સાથી ઠોકી છે તું?
તું મારી જો
અરે કા કાકા શાંતિ રાખો, હજુ હવે રિએક્શન દો. જાણ ફૂમતાડજી નું નોમ પડે એટલે દો આ બેરીઓ બગડાઈ દો ખાલી.
ના તું કઈ જોઈ.
ફૂમતાડજી ઘેર એક હોનાનો હાર સોરવા દવાનું છે.
એટલે એ અલ્યા શરમ આવે છે લુખો ના ઘેર. હાર ચોથી આલે હાર.
અરે તે ઓપડેલું નહીં, એની ડોશીનો હાર છે ઠેઠ જૂના વખતનો.
અને આલી દીધો ઈ કંદી
ઓવે આયો હોય.
હા
અરે ઓય આયો છે.
ઓહો ઓ તારે
હા ઓય ઓય માથું સડાઈ દીધું. હું તો ઘેર જઉં હવે.
હરીભા બખાડો ના કરો, ગમે તો વાપરી જાહે ને તો આપણો આખો પ્લાન ફરી જાહે.
ના હવે નહીં ફરે.
હમ તો ધીમું તો નહીં બોલે કદી એ.
હવે હું સમજી ગયો. હેડો
અળવું બોલવાન રાત તારી જીભ ઓછી વાપર.
હવે કોઈને ખબર નહીં પડે. હેડો.
હા હવે સમજો ભત્રીજા, ઓમ સમજાવ હોય બેરા ને બોબા ને ચમ સમજાવ ને મને પૂછો, એમણે ના સમજાય. એ તો હેડો તો આવ્યો શાંતિ રાજકી,
હા
શાંતિ શાંતિ થી હેડ.
અલ્યા ભાઈ જોપો આગળ છે પણ.
ભલા
એટલે એ આપણે આમંત્રણમાં નાઈ જતા ચોરી કરવા જતા હરીભા.
તું એ હળવે બોલ કે એના વાદે.
અલ્યા પણ જોપો આગળ છે એમ કઉ છું હું.
અરે આ ફસાવશે.
અરે ભા જોપે ના જવરાય.
હા તો ચોરીને જવાનું છે એમ કોકી. આ વંડો કૂદવાનો છે એમ.
હા પણ મારી વાત સાંભળો, તમારે અંદર નહીં આવવાનું.
ચમ મારા અંદર નહીં આવવાનું એટલે?
અરે બધા ના જવાય.
હા તો આપણે બે જણા છે.
અરે તમાર નહીં આપવું, મૂન ભત્રીજો બે જણા હતા, તમે બહાર ઉભા રહો.
પણ ભાઈ હું શું કર્યું?
અરે વસ્તુ લેવા માટે.
પણ એક શરત,
હા,
એમાં એક શરત છે, ચોરી કરવા વાળાનો એક રૂલ્સ હોય છે અંદર.
ચમ ચેવી શરત કહેજો.
એટલે અમે અંદરથી ગમે તે વસ્તુ ધારો કે પથરો નાખે ને તો તમારે પાછો પથરો અંદર નાખવાનો, એટલે અમને ખબર પડે કે તમે બહાર રેડી ઊભા છો.
હા બરોબર બરોબર, સમજી ગયો.
હા, એટલે અમે જે કરે ને એ તમારે કરવાનું.
સમજો. હા
અમે જે કરે ને અંદર એ તમારે કરવાનું,
હારું,
સમજી ગયા?
સમજો.
આના જગ્યા ના છોડતા, નકે ચોરીનો માલ બીજો લઈને જતો રહે.
હારું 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 હારું, આટલે ઉભો રહું
આટલે આટલે બે. અરે ને તો થાકી.
કોઈ બંડા દોડા ઊંચા ના થતા, નકે આ પાઘડી દેખા હે.
તો બેહી રહું.
ઓવે
હારું
કાકા, પણ આજ કરમ ફૂટ્યા છે, આ હંગા થાયો છે.
હા, ઓહો, લે હવે આ તો તપમાં બેસી ગયો. એટલે તપમાં નહીં બેહવાનું, ઉઠકે.
હરીભા ઉગડા પગે બેહો એટલે દોડતે ફાવે આવરી.
બસ, જો જો.
હા, અને શું કીધું ખબર છે ને?
હા
મેં કીધું યાદ છે ને? અમે જે કરે એ તમારે કરવાનું.
હા હા, તમે જે કરશો એ જ કર્યો.
હા
કાકા સમજી ગયા, સમજી ગયા. લે કાકા, આ ડોહો તો જતો રહ્યો લાગે મને.
હા, હવે તો રોમ જાણે.
હા
હે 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 ભત્રીજા, હું શું કહું છું ખબર છે? આર્યો ને આખા ગોમને મારીને મરે એવો છે, હમણાં ના મરે આર્યો.
કાકા, હવે આપડા હાર સોરીને જતા રહે ને એટલે મરી જ જાય અમે.
હા, ચોરો પણ પેલા પણ હરિયાન ચેક કરી લ્યો, કમ્પ્લીટ છે કે નહીં?
એવું?
હા, ચેક તો કરવો જ પડે કે તાણ.
હા, એ વાત સાચી કાકા. ઉભા રહો, ઉભા રહો. ઓમ રોકી.
અલ્યા એક તો આ મારા ઓરછા વિશ્વાવાળા. અલ્યા ભાઈ હું તૈયાર જ છું, પથાર શું કરવા નાખો છો?
કાકા ઓને બૈડામ છોડે પથરો સીધો.
હવે એને ચો ખબર પડે વાઘ છે કે નહીં વાગે એ તો. હું શું કહું છું, હવે હાર ચો છે
કર્મો
તો કર્મો જવાન રાખો ને, કા જાગ છે ને તો આપણે બે જણા વયથી નહીં નીકળીએ કે.
હડો કાકા, મર્યા મર્યા માતાની શોગન મર્યા કાકા. હવે
ચિંતા કરે ભત્રીજા, ત્રણ લાખ રૂપિયા લેવાના છે. એટલે મને ચમ દમ ઉપડ્યો છે? હું શું કહું છું, ઓમ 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 હેડવાન જોર રાખ, જેટલે પહોંચાય એટલે તું હેડ.
કાકા હોઈ ગયો મને લાગે, ઉભા તો
હા જતો જતો જલ્દી હેડ. હા હા ભત્રીજા લે હેડ હોયથી, હેડ હોયથી હોય ને હાકાત છે કોઈ ના હોય.
કાકા ધીમું બોલો કી
અરે પણ મને તાળું નહીં માર્યું, એના ઘરમાં શું હોય? તું હેડ ને, ત્રણ લાખ રૂપિયા હોય એટલે મોણો હોમ રાખે.
કાકા. અરે કાકા તમને ખબર નહીં, આ ડોહો રહ્યો ને, ડોહો રહ્યો ને ઓવર સ્માર્ટ થવા જાય છે.
ચમ
એના મને કે હું તાળું બાળું ના મારું ને બૂટાના ખોખામાં હાર રાખું ને આવું બધું કરું ને તો કોઈ સોર ના આવે. આ આવડું મોટું તાળું માર્યું હોય તો સોરને ચેવી એમ પડે કે નક્કી એના ઘરમાં કોક હશે. એના ખુલ્લું ઘર હોય તો રાતના ગમે એટલા સોર આવે તો આમાં જાળીને તાકીને તો તાર જો અંદરની આ જાળી તોડી નાખી, જો આખું ઘર કમ્પ્લીટ દેખાય અને એમાં પાછી અંદર લાઈટ ચાલુ છે.
હા બોલે
આ ડોહો બહુ માઇન્ડ થી કોમ લેશે.
ભત્રીજા, એ વાત સાચી હો. આમ તો મગજ વાળો છે પાછો જિંદગીનો.
હા ઓવે
લે હેડ ખોલ જલ્દી જલ્દી ખોલજો હો.
યસ.
શું છે? એટલે આવડું બુટન ખોખું ના હોય,
કાકા બૂટાનું તો ઉભા રહો, પણ આમાં શું છે, આ ડોહો ખોખા બહુ રાખે ઘરમાં.
એટલે આ તો કોક બીજું છે. એટલે બાયકનું યાર, એટલે ગલે જ છે. તું ખટકરાશ કી ભત્રીજા હોય નહીં, આપણે પિક્ચર જોવા આયા. ના યાર, ત્રણ લાખ રૂપિયા. ભત્રીજા ભત્રીજા એક જ દોના ખાલી હાથમાં લાવજે, ત્રણ લાખ મેં જોયા નહીં કદી.
કાકા જો ડોહાનું મગજ જો, ઘોડા ઉપર નોંધારું ખોખું મેલ્યું છે.
એટલે ઓના મગજની તો વાત જ છોડી મેલતું.
કાકા
હવે હું જોઈશું હોય?
ઉભા રહો કે પરત થાય છે હાથમાં.
અરે કોઈ ના હોય હેડવાન કર કે ભાઈ ભત્રીજા, હું શું કહું છું કે જે વસ્તુ માટે આ હતા એ આપણા હાથમાં આવી છે ને, હવે વધારે લાલચ ના હારી.
કાકા, આવી ખુલ્લી તિજોરી તો ચોય જોવા મળતી નહીં કાગળથી.
ખુલ્લી ચાણી છે, એમાં કોઈ નહીં હોય તાણી તું હેડવાન કર કે હોય.
અલ્યા તારી આ તો મારા ઓળશા હાવ કે વિશ્વવાળા છે લ્યા. અલ્યા ભાઈ હું ઓયકણે શું ચોઈ નહીં ગયો, આ ખોખું નાખવાનું ચો આવે છે તમારે?
એ હરીબા, એ હરિયા, હરિયા જો કાકા, અરે મર્યો, દોડો.
એ તું દોડ.
તારી તું આ તો ખોખું લેવા એમ ને થોડીક તો તને આમ થોડીક તો બીક રાખવી નહીં કે વાઘના વાડામાં પડ્યો તો તું અત્યારે.
હા શું છે?
એ કાકા, દોડવું નહીં, પેલા ફૂમતાલજી મારીને હાર લઈને જતો રહ્યા ને તો આપણે રહેો.
ફૂમતાલજી તો મારતે મારશે, પણ પેલા તો પથારી મૂકી રહ્યો. સુખ શાંતિ બે જણા ચોરી કરવા હેડે આવતા હતા તે લઈને પેલા બેરા ના આવ્યો હોય.
પણ અમે હરીબા આપણે વાટમાં સાવા કરો.
પત્રીજા સાવા કરો તે પોહોત, પણ આ તો ત્રણ લાખ રૂપિયાનો સવાલ હતો જ્યાં. અને એ બેરો મૂર્ખો મારો વર્ષે પહેલા આપણે કુકરી નાખી તેને પથરો નાખ્યો, અને પછી આપણે ખોખું નાખ્યું તેને પાછું નાખ્યું, અને આપણે બે કુદીને પડ્યા તો એ મૂર્ખો કુદીને મોય પડ્યો. આ મૂર્ખા લઈ લઈને આવે સારી.
હવે એ તો તમે નતું કીધું કે હરીબા અમે જે કરાય તમે કરજો, એટલે હરી એને મગજમાં રહ્યું.
એટલે
અને આપણી ભૂલ છે, આપણે બધી એને વાત કરી હતી, ત્રણ લાખ નો હાર કીધો તો, પણ એવી વાત નથી કરી કે ખોખામાં હાર છે.
તમે ના કહી દે પેલા નતું હું આ બધું.
હવે હેડો આગળ બેહો, આગળ આવશી.
હેડ હેડ.
અહીંયા થોડોક તો વિચાર કરવો તો કે આ વાઘનો વાડો છે, વાઘનો વાડો છે.
અલ્યા શું છે?
આ વાઘના વાડામાં આ વાઘ પડ્યો પડ્યો નાકોડા બોલાવતો હતો. નાકોડા પીઓ. આજ પછી કઈ આવે ના. તારી ભલે તું ભલે મારી ડોશીનો હાર શોધવા આવ્યો છે એમ એમ મળે તને એમ લ્યા એમને એમ ઊંચો વાકણ બહાર. હા લ્યા ભલે ભલે આવી છે ને તો મારા નાકાનો વાપરી વાપરીને મારો છે નાહી દો છે ને તું છે કા હવે ઓ હંતાડું ને કદી હાથમાં ના આવે. હા
મારા ઓરસા કાકો ભત્રીજો પેલા મને એમ કીધી કે હરીભા અમી કઈ એટલું કરજો, એટલું કર્યું તોય માસે એકલો મિલી નહીં ગયા. આ થોડું ચાલે?
ના ના, તું મને એ સમજાય કે તું ચિયાદાર ચોરી કરતા શીખે કે
કોણ શીખવાડા ચોરી કરતે?
એટલે શું કોણ શીખવાડે, કોણ શીખવાડે? એટલે આટલા દાડા તો ગમે એવાન હું ટ્રેનિંગ આલી હોય ને તો આટલા મોટો ચોર થઈ ગયો હોય રહ્યો, ઇન્ટરનેશનલ ચોર થયો હોય, અને તું હજી કે પગડાવ ચોરે નહીં બની કહેતો.
પણ પણ મને શું ખબર કે હરીભાઈ આ આવશી.
શું ના આવી લ્યા? થોડુંક વિચારો ભત્રીજા, થોડુંક વિચારો.
ઓ અમે
ડાયરેક્ટ એકી માર્ગી બાત ભરવા ના દોડો.
ઓ અમે હું એકલો જાઉં ને એ કમ્પ્લીટ ચોરી કરીને જ આવું છું, પણ તમે રહ્યા ને તમે એક નંબરના પનોતી છો.
ઓ તું તો મારા ઘરમાં હોનાના આવડા આવડા બિસ્કિટ પડ્યા ચોરી કરીને લાઈન મેલ્યા છે.
તો તમે શું લાઈન મિલ્યું તાણ?
એટલે મેં તો આટલા દાડા ઘરમાં ચોરી કરી કરીને ચલવ્યું જ છે, તું કોઈ નહીં લાયો. અને પેલો બેરો શિખર ચેટલા રહ્યો
લે મૂર્ખા, તારા ચો અંદર કૂદકો મારવા નતું? ખોખું પેલું ખોખું આખું મોય નાખ્યું.
ખબર જ નહીં પડતી.
મોય આપલા ત્રણ લાખ નો હાર હતો એ ખોખું પાછું મોય નાખ્યું તે.
શું છે લ્યા?
હાર ચો મેલ્યો?
શું?
હાર લાય
અલ્યા શું કહો છો?
હરીભા, પેલું ખોખું તમે અંદર નાખ્યું એમાં ત્રણ લાખ નો હાર હતો.
વાપડ્યો
ઓહો, અલ્યા કઈ નતા કહેતા મને.
લે આ બેરિયા, તું ચો વાપરે છે?
હા
તમે ચો વાપરો છો?
અલ્યા પણ તમે મને કીધું એમ તો મેં કર્યું છે. હા વાત કરો તે.
હા, આખો પ્લાન ચોપટ કર્યો મારો. હા હા.
બેરો વગડ્યો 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 ભૂંડ હવે.
હા, મારું પોંથો પાટણ, હા.